આજે ગાંધી જયંતિ બી છે અને દશેરા બી છે. તો 17 સપ્ટેમ્બરથી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી એ ગાંધીજીના જન્મદિવસ સુધીનો એક સફાઈ અભિયાન માનનીય વડાપ્રધાને રાખેલો છે. પણ આપણે વડનગરની તો પરિસ્થિતિ આપણે જોઈ શકીએ છીએ કે કેવી છે એ બજારની. આજે દશેરા છે, લોકો ફાફડા જલેબી લેવા આવે, પણ વડનગરના જે ગંદકીના જે રોડ ખરા, જે પાણી ને પાણીની સમસ્યા આજ સુધી હલ થઈ નથી. અને પાણીના હિસાબે આખો રોડ પલળેલો રહે અને એના હિસાબે ગંદકી અને મચ્છરના ઉપદ્રવ પણ પેદા થઈ એવી શક્યતા છે. આપણે જોઈએ છે કે આ જે મેન બજાર કહેવાય, ચોકસી બજાર, કાપડ બજાર અને કરિયાણા બજાર, તો અહીંયા આગળ તો પાણીની સમસ્યા કાયમ માટે, એક દિવસ નહીં, તમે ગમે ત્યારે એની ટાઈમ આવો તો પાણીની સમસ્યા તો કાયમ માટે અહીંયા આગળ હોય જ છે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ગાંધી જયંતિએ પણ વડનગરમાં ગંદકી યથાવત, વેપારીઓમાં રોષ, અભિયાનની અસરશૂન્યતા સામે પ્રશ્નો. મહાત્મા ગાંધીના જન્મદિવસે સ્વચ્છ ભારત અભિયાનનો નવો શંખનાદ થયો, પરંતુ વડનગરના બજારોમાં એના ઉલટ નજારો જોવા મળ્યો. વડનગરના વેપારીઓએ કડક શબ્દોમાં આ અભિયાનની અસરકારકતાને લઈને પ્રશ્નો ઉઠાવ્યા છે. કોલેજ ત્રણ રસ્તાથી લઈ કાપડ બજાર સુધીના વિસ્તારોમાં સફાઈના અભાવે દૂષિત દ્રશ્યો જોવા મળે છે. સ્થાનિકોની માનીએ તો, અભિયાન ચાલ્યું પણ માત્ર ફોટા ખેંચવા અને અંક જમા કરાવવા પૂરતું. અન્ય એક વેપારીએ જણાવ્યું કે, એજન્સીઓની નિમણૂક તો થાય છે, પણ કામગીરી ક્યાં છે? આજે ગાંધીજીનો જન્મદિવસ છે, જેઓએ સ્વચ્છતાને જીવનમૂલ્ય માન્યું, ત્યારે એવું દ્રશ્ય શોભે? સ્થાનિક વહીવટી તંત્ર સામે જવાબદારી નિર્ધારિત કરવાની અને ઝોનવાઇઝ ચકાસણી કરવાની માંગ ઉઠી રહી છે.
બાપુના જન્મદિવસે આપણે સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ, પણ માનનીય નરેન્દ્રભાઈના ગામમાં જ તમે ભર બજારમાં અત્યારે જુઓ તો પાણીની રેલમછેલ છે. તહેવારનો દિવસ છે, દશેરાનો દિવસ, અને એના લીધે બહારથી બી આવેલી ઘણી માણસો અને એમના કપડાં લત્તા બધામાં બી મુશ્કેલી સર્જાય છે. તો આ માટે યોગ્ય કરવા વિનંતી.
શાહ નરેન્દ્ર કુમાર જયંતિલાલ, વડનગર. આમાં શું છે, ગંદકીમાં તો કેવું છે કે લોકો ઢોળવામાં ભાન ના રાખતા નથી. લોકો વધારે પાણી ઢોળ્યું છે, એના હિસાબે પાણી તમે છીંપાવળમાં જુઓ તો લોકો રોડ ઉપર કપડાં ધોવે છે, એના હિસાબે બધું પાણી રોડ ઉપર આવે છે. તો સ્વચ્છતા અભિયાન તો અમે ચલાવીએ જ છીએ, પણ સ્વચ્છતા અભિયાન ચાલતું જ નથી. આ ગંદકી કરવાવાળા લોકો જ છે.
તમે છીપાવો જઈ આવો તો એમાં પાલિકા શું કરે?
નગરપાલિકા
એમાં લોકો બહાર કપડાં ધોવું, એમાં પાલિકા શું કરે? એ લોકોને રોકવા સ્વચ્છતા કરવામાં આવે છે, કચરો દરરોજ નીકળે છે કમ્પ્લીટ.
નગરપાલિકા દ્વારા સ્વચ્છતા કરવામાં આવતી નથી.
તો એ રોડ ઉપર જુઓ તો કચરો ક્યાંય તમને જોવા નહીં મળે, પણ આ ગંદકી કરનાર પબ્લિક જ છે. બીજું તમારે શું કહેવાનું? લોકો ત્યાં છીપાવો જઈ આવો, લોકો રોડ ઉપર કપડાં ધોવે છે, એ કપડાં ધોવાનું પાણી બધું બહાર આવે છે. બીજું મારે કંઈ કહેવાનું નથી.
મારા દવાખાના આગળ અને બજારમાં આજુબાજુથી પાણી સતત લીક થતું હોવાથી રોડ ઉપર વહેતું રહે છે. એનાથી સખત ગંદકી થાય છે, આવનાર બહારના માણસોને મુશ્કેલી થાય છે અને ગામની આપણી પ્રતિષ્ઠા મેઇન બજારમાં આવી ગંદકી થવાથી ગણાય છે. મારી નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે તમે આ માટે યોગ્ય પગલાં લઈ અને કાર્યવાહી કરશો.
સુખડિયા વાલ્મિક નૈલેશભાઈ છે. હું આ દલસુકાકા સ્વીટ્સ એન્ડ નમકીન ઓનરનો છોકરો છું. હું અહીંયા છેલ્લા 5એક વર્ષથી, વધારે વર્ષથી જોઉં છું કે આ ગંદકી અને આ પાણીનો કોઈ નિકાલ આવતો જ નથી. અને જ્યારે બી એવું લાગે કે આગળથી ટેન્ડર આવ્યું છે કે કંઈ થયું છે, તો આ જૂના રોડ ઉપર જ થોડો કપચીનો ને સાદો માલ મારીને બતાવી દે છે કે નવો રોડ બની ગયો, આ બની ગયો, પણ પ્રોપર હજી કામકાજ થતું નહીં. આ ગટરના માટે દર તહેવારની અંદર એ ગાડીઓ આવીને ઊભી રહે છે, ટ્રાફિક થાય છે. પણ આનું સોલ્યુશન હજુ સુધી મેં નહીં જોયું કોઈ થાય અને ભવિષ્યમાં થશે કે નહીં થાય. અને આ જે લેટરીનની બી લાઈનો છે ને, એ બી ઉભરાય છે, એટલી ગંધ મારે છે કે અહીંયા ઊભા રહેવું એ ગમતું નહીં. પણ આ તો કેવું છે કે બધાના ધંધામાં પડ્યા છે ને, તો કોઈ કમ્પ્લેન કરવા જતું જ નહીં અને કોઈને પડી જ નહીં કે ભાઈ આ કોઈ કમ્પ્લેન કરવા જાય ને ટાઈમ બગાડે ને તો લોકો સાંભળશે કે નહીં સાંભળે. એટલે મારી એવી વિનંતી છે કે આનું સાંભળો ને જલ્દીમાં જલ્દી સારું નિરાકરણ લાવો તો આપણા ગામનો બી વિકાસ થાય અને નરેન્દ્ર મોદી સાહેબને બી સારું લાગે.
આજે ગાંધી જયંતિ વિશે એ વિશે શું કહેશો?
ગાંધી જયંતિ વિશે એમ જ કહું છું કે આના માટે કોઈ બી ચળવળ ચલાવો, અમે બી કંઈ આપવા તૈયાર છીએ. તમે કોઈ કહો કે ભાઈ તમે આ બાબતે થોડા આટલા અવેર થો, આ કરો તે કરો, અમે બી એ બાબતે તૈયાર છીએ. કંઈ તમે મિશન લાયા છો, કોઈ નવી ચળવળ લાયા છો, ગાંધી જેમ સ્વચ્છતા અભિયાન ચલાવશો, તો અમે બી એમાં જોડાઈશું.
હા, કાપડ બજારની અંદર પાણી ઢોળાય છે ઘરોમાંથી અને ગંદકી રહે છે. આખો દિવસ આ જ પોઝિશન હોય છે. નગરપાલિકાની ટીમ આવે છે અમુક ટાઈમે, સવારે કચરો બચરો વારી જાય છે.
ભરાતું.
પાણી એક દિવસ આવે ને એક દિવસ નથી આવતું, બરોબર? એટલે બીજા દિવસે પાણી આવે એટલે એટલા પાણી ઢોળાઈ જાય છે.